એક તેજસ્વી ડોક્ટર યુવતી, જેની આંખોમાં દુનિયાભરમાં લોકોને સાજા કરવાના સપના હતા, તેનું જીવન માત્ર એક જ રિજેક્શનના સિક્કાના ભાર હેઠળ તૂટી પડે છે. કઈ વાત એક આટલી મોટી પ્રતિભાશાળી વ્યક્તિને આત્મહત્યાના આરે ધકેલી દે છે, અને તે પણ એવા નિરાશાજનક શબ્દો સાથે જે અમેરિકન સપનું જોતા હજારો લોકોના મૌન સંઘર્ષને પડઘાવે છે? શું વિઝાની એક નાનકડી નાપસંદગી ખરેખર કોઈ આત્માને કાયમ માટે તોડી શકે છે? અમારી સાથે જોડાયેલા રહો, કારણ કે આ દુર્ઘટના દરેક મહત્વાકાંક્ષી ભારતીય અને અમેરિકન હૃદયને સ્પર્શી જાય તેવી છે. અમેરિકામાં વિઝા કૌભાંડો અને વિદેશ જવા માટેના નિરાશાજનક પ્રયાસોની વાતો રોજ આપણા મગજમાં છલકાય છે. આ એક એવી યુવતીની વાત છે જેણે દવાના ક્ષેત્રમાં પોતાનું હૃદય રેડી દીધું હતું, પરંતુ તેનું ભવિષ્ય એક અણનમ દૂતાવાસના સિક્કા દ્વારા બંધ કરી દેવામાં આવ્યું. અમે વાત કરી રહ્યા છીએ ડોક્ટર રોહિણીની, એક 38 વર્ષીય ડોક્ટર જેનું જીવન ગયા અઠવાડિયે તેમના એપાર્ટમેન્ટની શાંતિમાં સમાપ્ત થઈ ગયું અને આપણને બધાને મહત્વાકાંક્ષાના એક ઘેરા પાસાનો સામનો કરવા માટે મજબૂર કર્યા. આ વાત માત્ર સમાચાર નથી, આ દુઃખમાં લપેટાયેલું એક જાગૃતિ કોલ છે જે આપણને યાદ અપાવે છે કે દરેક અરજી ફોર્મની પાછળ આશા, હૃદય તરફ દોડતું ધબકતું હૃદય હોય છે. ડોક્ટર રોહિણીએ આ હવે માત્ર નામ રહી ગયું છે. તેણીએ છેલ્લા 8 વર્ષથી પોતાનું અસ્તિત્વ બનાવ્યું હતું. રશિયામાંથી MBBSની ડિગ્રી મેળવીને તેઓ ભારતમાં નિયમિત જીવન જીવવા પાછા નહોતા ફર્યા, પરંતુ કંઈક મોટું હાંસલ કરવા માટે એક પુલ બાંધવા માટે આવ્યા હતા. તેમની નજર અમેરિકા પર હતી, તકોની એ ભૂમિ પર જ્યાં તેમણે પોતાનું ક્લિનિક ખોલવાનું, તેજસ્વી રોશની હેઠળ દર્દીઓની સેવા કરવાનું અને આખરે સ્થિરતા અને વિકાસનું વચન આપતી જગ્યાએ સ્થાયી થવાનું સપનું જોયું હતું. આ માત્ર કારકિર્દીનો નિર્ણય નહોતો, તે એક નવા અધ્યાયની તેમની ટિકિટ હતી, જેમાં વ્યાવસાયિક સફળતાને અંગત જીવનની ઈચ્છાઓ સાથે જોડવાની આશા હતી. પરંતુ 2 મહિના પહેલા યુએસ માટેની તેમની J-1 visa અરજી, જે ડોક્ટરોને અદ્યતન તાલીમ માટે હોય છે, તે નામંજૂર કરવામાં આવી. આ તેમના માટે માત્ર કાગળની કાર્યવાહી નહોતી, પરંતુ તેમના કાળજીપૂર્વક બનાવેલા ભવિષ્યના સપનાનું પતન હતું. લગભગ તે જ સમયે એક લગ્નનો પ્રસ્તાવ પણ નિષ્ફળ ગયો, જેના કારણે વ્યાવસાયિક અને ભાવનાત્મક એમ બંને મોરચે તેમને ભારે આંચકો લાગ્યો. જીવનના નજીકના સૂત્રોના જણાવ્યા અનુસાર, આ બેવડી નામંજૂરીએ તેમના આત્માને ધીમે ધીમે ક્ષીણ કરી નાખ્યો. ગયા ગુરુવારે તેમના પરિવારજનો આંધ્રપ્રદેશના ગુંટુરથી તેણીને મળવા આવ્યા અને તે જ સાંજે તેણીએ વિદાય લીધી. તે રાત્રે એકલા ડોક્ટર રોહિણીએ એક નિર્ણય લીધો. તેમણે એક આત્મહત્યા નોટ છોડી, જેમાં તેમણે વિઝા નામંજૂરી અને અટકેલા લગ્ન વિશે લખ્યું હતું, જે તેમને નિરાશામાં ધકેલી રહ્યા હતા. બીજા દિવસે શુક્રવારે તેમના ફ્લેટમાંથી કોઈ હલચલ ન થતા સોસાયટીના ચોકીદારને શંકા ગઈ. પરિવારજનો અને સ્થાનિક પોલીસે દરવાજો ખોલાવ્યો, જ્યાં રોહિણીનો નિષ્પ્રાણ દેહ મળી આવ્યો. પોલીસ તપાસમાં આત્મહત્યા નોટની સામગ્રીની પુષ્ટિ થઈ. અધિકારીઓએ જણાવ્યું કે અમેરિકાના વિઝાની નામંજૂરી અને અંગત આંચકાએ તેમને ભારે વ્યથિત કર્યા હતા. આ દુર્ઘટના દરેક ભારતીય વ્યવસાયિકો માટે એક ગંભીર સવાલ ઊભો કરે છે: અમેરિકાની વિઝાની અડચણોને કારણે કેટલા વધુ લોકો મૌન સંઘર્ષ કરી રહ્યા છે? આ ઘટના વિઝા પ્રક્રિયામાં સુધારાની માંગને વધુ મજબૂત કરે છે, અરજદારો માટે વધુ સારી માનસિક સ્વાસ્થ્ય સહાય અને પારદર્શક અપીલ પ્રક્રિયાઓ. અમે ડોક્ટર રોહિણીને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. તેમની યાદમાં ચાલો આપણે એકબીજાને યાદ અપાવીએ કે કોઈ પણ સપનું જીવન કરતા મોટું નથી હોતું.